નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ફાગણ મહિનાના વદ પક્ષની પાપમોચીની એકાદશી વિશે. આ તિથિએ ખાસ કરીને ભગવાન નારાયણની પૂજા કરવાનું મહત્વ ખૂબ વધી જાય છે. આ એકાદશી વસંત ઋતુ દરમિયાન આવે છે, એટલે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે. પૌરાણિક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે આ દિવસે ભગવાન શ્રી સત્યનારાયણની કથા અને ભગવાનનો અભિષેક કરવામાં આવે તો નામ પ્રમાણે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી મનુષ્યના તમામ પ્રકારના પાપ અને તકલીફો દૂર થાય છે. હોળી અને ચૈત્ર નવરાત્રિ વચ્ચે આવતી આ એકાદશીના દિવસે અનાજ અને જળનું દાન કરવાનું પણ ઘણું મહત્વ છે. ફાગણ મહિનામાં આ દિવસે અનાજ અને જળનું દાન કરવાથી જાણતા અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. તેથી આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું જોઈએ અને પાણી માટે પાણીના પરબ બંધાવવાથી અથવા તો તરસ્યાને પાણી પીવડાવવાથી પણ જાણી અજાણ્યા થયેલા પાપ દૂર થાય છે. તેમજ આ દિવસે ગાયને ચારો ખવડાવવાથી અનેક ગણું શુભ ફળ અને પુણ્ય પ્રાપ્ત થાય છે. આ શુભ તિથિએ નારાયણ મંદિરમાં ભોજન અને અનાજનું દાન આપવામાં આવે છે. ફાગણ મહિનામાં ભગવાન નારાયણ અને શ્રી કૃષ્ણની પૂજા કરવાનું મહત્વ છે. આ સમયે વસંત ઋતુ ચાલી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે હું ઋતુમાં વસંત છું, એટલે આ એકાદશી તિથિએ ભગવાન નારાયણ સાથે શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ અને પૂજા કરતી વખતે શંખમાં દૂધ તથા ગંગાજળ ભરીને ભગવાનનો અભિષેક કરવો જોઈએ. ત્યારબાદ તુલસી પાન ચઢાવવા. આમ કરવાથી અખૂટ પુણ્ય મળે છે. જીવનમાં સર્જાતી તમામ સમસ્યાનું સમાધાન કરતું એક વ્રત એટલે એકાદશી વ્રત. આખા વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. તેમાંની એક એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે. આ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને પાપમોચીની એકાદશી કહેવામાં આવે છે.
આ વર્ષે આ એકાદશી પચીસ માર્ચને મંગળવારના રોજ છે.
આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને યજ્ઞના ફળ સમાન ફળની પ્રાપ્તિ થાય છે તથા સહસ્ત્ર એટલે કે હજાર ગાયોના દાનનું ફળ મળે છે. તેમજ બ્રહ્મહત્યા, સ્વર્ણચોરી, મદિરાપાન અને પરસ્ત્રી ગમન જેવા મહાપાપમાંથી પણ પાપમોચીની એકાદશી વ્રત કરવાથી દૂર થાય છે. પાપમોચીની એકાદશી વ્રતની પૂજા વિધિ જાણીએ તો સૌપ્રથમ માંસ મદિરા જેવા પદાર્થોનું સેવન કરવું નહીં. દસમી તિથિએ સાત્વિક ભોજન લેવું, લસણ, કાંદા વગેરેના સેવનથી દૂર રહેવું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી ગંગાજીમાં સ્નાન કરવું અને તે શક્ય ના હોય તો ઘરે પણ શુદ્ધતાથી સ્નાન કરી શકાય અને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. ધર્મ અને શ્રદ્ધા સાથે વ્રત અને ઉપવાસનો સંકલ્પ લેવો. ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીજીની પૂજા માટે પૂજા સ્થળ શુદ્ધ કરવું. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને ગંગાજળ કે શુદ્ધ જળથી શુદ્ધ કરવું. તુલસી પાન તુલસી પાન એક દિવસ અગાઉ તોડી લેવા. ફૂલ, ફળ અને પંચામૃતથી પૂજન કરવું. ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીજીને ધૂપ દીપ કરી તુલસી પાન ચડાવવા.
ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. એકાદશી વ્રત કથા સાંભળવી અને સંભળાવવી. દિવસ દરમિયાન નિર્જલ એટલે કે પાણી વિના થઈ શકે તો અથવા ફળાહાર વ્રત કરવું. પાપથી મુક્તિ માટે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો તથા પૂરા દિવસ દરમિયાન મનમાં હરિસ્મરણ કરતા રહેવું. જરૂરિયાતમંદને ભોજન અને સેવા તથા દાન પુણ્ય કરવું. સંધ્યા સમયે ફરીથી ભગવાન વિષ્ણુની આરતી અને ભજન કીર્તન કરવું. રાત્રિ જાગરણ દરમિયાન વિષ્ણુ નામ સ્મરણ કે ભજન સાથે જાગતા રહેવું. બીજે દિવસે દ્વાદશી તિથિએ સવારે વહેલા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરીને વ્રત પૂર્ણ કરવું અને સાત્વિક ભોજન કરીને વ્રત સમાપ્ત કરવું. મિત્રો, મને આશા છે તમને આ વિડીયો ગમ્યો હશે. જો આપને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Guj parivarને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી આપને અમારા અવનવા વિડીયોની માહિતી તુરંત મળી રહે. ધન્યવાદ. આપણે નવા વિડીયોમાં ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.